અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના પશુપાલકો માટે આજે બંને જિલ્લાના પ્રમુખ પ્રમુખશ્રી ગુજરાત અધ્યક્ષ શ્રી શ્રી રમણભાઈ સાહેબ સંઘના પ્રમુખ જિલ્લા બંને જિલ્લાના માજી પ્રમુખ મંત્રીશ્રીઓ મારું નિયામક મંડળના સભ્યશ્રીઓ અને બીજા ઉપસ્થિત પ્રતિગન વ્યક્તિઓ સૌની વચ્ચે ત્રણ મુદ્દા કિસાન સંઘ જે પ્રજાના થાય ત્રણ મુદ્દાની ચર્ચા કરવામાં આવી સાબર વર્ષા કરી કેટલો ભાવ આપશે

चुकावा आणि पशुपालक चुकवनशील उत्पादक पशुपालक दूध उत्पादन करेस मंडळी नक्की बनव चौदमी तारीखे अशोकभाई न आपल्या मध्ये दुःखद वस्तू सर आम्ही जिल्हा अमुक तत्व कर ना करवू आणि सर्व पशुपालक संस्था सर आणि पशुपालक नुकसान झाली સંસ્થાને પણ નુકસાન સાથે થવાનું છે અને આપણા જિલ્લાની જે માનહાન નામ હતું એ નામ કલંકિત આપણા સૌના માટે દુઃખદ વસ્તુ નમ્ર વિનંતી પ્રેમપૂર્વક શાંતિથી દૂધ ભરાવ આપણા જે જે સામાન્ય માણસો છે એમના દસ ઉપર જે પોતાના કુટુંબનું ગુજરાન કરતા હતા એ ગુજરાનમાં તકલીફ ના થાય એના માટે આજના આગેવાનો જે સવારના દસ વાગ્યા આવી અને સમય બગાવ્યો સુલેહ રીતે જે સમાધાન કર્યું છે અને એના માટે છે આપણી પ્રણાલી ઉતાવળ કરીએ છીએ ઉશ્કેર્યું છે અને એના કારણે ટુરુપેગો કરીને જે બન્યું છે ઘટના એ તંદન ખોટી વાત છે કોઈ જગ્યાએ પથ્થર નથી કોઈ જગ્યાએ ભરેલી નથી તો આ વસ્તુ આવી ગયો તો ઈરાદાપૂર્વક જે કૃત્ય કર્યું છે એવું ના થવું જોવું અને આવનાર દિવસોમાં આપણા સૌના માટે એક દુઃખદ વસ્તુ છે